પત્ની માટે, ગર્લફ્રેન્ડ માટે, પછી સગાઈ થઈ હોય ત્યારે બધા લાવતા હોય, બાકી પત્ની માટે કોણ ચોકલેટ લાવે એ ખાસ કમેન્ટ કરી દેજો. પાયલ આજે આવવાની હતી ને એટલે આપણે લાવ્યા છીએ 5 સ્ટાર ચોકલેટ સ્પેશિયલ પાયલ માટે. જય મસાણી મેલડીમાં. તો ફરીથી મારા ટૂટલા ફૂટલા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. Good morning. અને આજ તો હે ને આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. જય મસાણી મેલડીમાં. દોસ્તો, આ હે ને ફ્રીજમાં 3 દિવસથી ચોકલેટ પડી હતી, મને લાગ્યું હે ને કોકની હશે, તો આપણે હે ને ખાતા નતા, પણ હતી આપણી જ તે પપ્પા લાવીને મૂકી દીધી હતી સાના માના, એટલે આપણે હવે ને હમણાં ખાઈ જઈશું અને મુહૂર્ત હમણાં આવશે. અત્યારે હું આવી ગયો તો સરસ મજાની ચા બનાવું છું અત્યારે, જોઈ લો. અને કમેન્ટ કરો કોને સવાર સવારમાં ચા પીવી જ પડે છે. અને પપ્પા અત્યારે ગયા છે દુકાને, બાકી આવે એટલે એ બનાવશે. બાકી અત્યારે આવ્યા છે આપણે બસ સ્ટેન્ડ, કેમ કે આવે છે પાયલ એમને, અને અમે આવ્યા છીએ 3 જણા. જો બાવલો, 2 બાવલા અને એક સાયકલ, અને સામાન એટલો બધો હોય ને એટલે સાયકલ લઈને આવે, સાયકલમાં થોડોક સામાન આવી જાય અને બીજો આપણે બાઇકમાં આવી જાય, બાઇક આમ રહ્યું. તો ચલો આવે એટલે એની આપણે જાવી ઘરે, બરોબર છે. અને એકલી નથી આવતી, પાયલ ને પૂજાબેન બે આવે છે. તો ચલો હવે આપણે હાંકશું BMW કે BMW bike આવે ને એ અત્યારે બાવલા જોડે હે ને બાવલા?
अच्छा।
હા.
બાવલા BMW ઓછું ફાવે. ફાઇનલી જો બસ આવી ગઈ છે ને પાયલ એમને જો પેન હે અંદર. તો અત્યારે ચલો આવે ફાઇનલી જો આવી ગયા, લાવો આવી ગયા પાયલ એમને, લે બાવલા. ફાઇનલી જો પાયલ આવી ગઈ છે અને અત્યારે બનાવે છે રોટલી. પૂજા દીદી એમને અંદર ફૂટા છે અને વિપુલ એમને આવે છે. દ્વારકાધીશના જો આપણે હે ને થાળ જમાડી દીધો છે સરસ મજાનો. બધા બે ગયા છે, પાયલ, પૂજા દીદી અને કિંજુબેન. અને જમવામાં છે ગાંઠિયાનું શાક અને ગુલાબજાંબુ અને રીંગણાનું શાક છે. અને આ વિપુલ એમના જમવા નથી એટલે નથી આયા હજી, આ એકલા એકલા ખાવા માંડ્યા જો પૂજાબેન. તો જો વિપુલ આવી ગયા છે, ક્યારના આવ્યા હતા પણ અત્યારે આપણે લીધા એમના વિડીયોમાં. જો આપણે પૂજામને બધા જતા રહ્યા છે ને, આપણે કાઢ્યું છે શેટીનું કામ, કેમ કે હે ને કચરો હોય કેટલોય. તો ચલો હવે હે ને આપણે આને સાફ કરી નાખવો પડશે. તો સાફ કરી નાખીએ પહેલા આપણે.
તમને વિશાલ આવતા
હા,
તમે અહીંયા.
તો અત્યારે બનાવ્યું આપણે જો મોબાઈલનું સ્ટેન્ડ બનાવી દીધું છે બાવલાએ, ટેકનોલોજી વાળો. કાં બાવલા? સરસ મજાનો. આનો હે ને આપણે તમને ફોન મૂકીને બતાવશું. ક્યાં આપણે આ ફોન મૂકવી ટેકનોલોજી વાળો. હા, એ કવર જોઈ ટેકનોલોજી. હા, આ ઊભો. અત્યારે જો અમારા ધાબા પર આવે છે નાના નાના બચ્ચા મીંડાળીના. જો ઓ અંદર જ્યાં અત્યારે જો પાછું ને વાતાવરણ ફરી ગયું, વરસાદ આવે એવું થઈ ગયું. કિંજુબેન આવ્યા હતા ગોદડું ને એવું લેવા, તો મૂકી દીધું છે. અને જો અત્યારે ફૂલ અંધાર્યું, એવું તો મને બતાવું મસ્ત મજાનું કેટલું અંધાર્યું જોઈ લો. અત્યારે જો પાયલ બનાવે છે શાક, બટેકાનું શાક.
બટેકાનું શાક.
અને આપણે છે ને મૂકી આવી બહેણી દૂધ લેવા માટે. તો ચલો પહેલાં મૂકી આવી બહેણી, પછી આવી, બરોબર છે. જો બેન વાસણ ગોઠવે છે અત્યારે. અત્યારે જો આપણે છે ને પાયલ આજે આવવાની હતી ને એટલે આપણે લાવ્યા છીએ 5 સ્ટાર ચોકલેટ. લગ્ન પહેલાં તો બધા આપતા હોય અને શું કહેવાય સગાઈ થાય પહેલાં તે, પણ આપણે છે ને લગ્ન પછી તે છે ને ડેરી 5 સ્ટાર ચોકલેટ લાવ્યા છીએ સ્પેશિયલ પાયલમાં. ને પાયલ આજે આવવાની હતી ને એટલે આપણે લાવ્યા છીએ 5 સ્ટાર ચોકલેટ. લગ્ન પહેલાં તો બધા આપતા હોય અને શું કહેવાય સગાઈ થાય પહેલાં તે, પણ આપણે છે ને લગ્ન પછી તે છે ને ડેરી 5 સ્ટાર ચોકલેટ લાવ્યા છીએ સ્પેશિયલ પાયલ માટે. બોલો, કોઈ લાવે છે તો ખાસ કમેન્ટ કરજો કોણ કોણ લાવે આવડી લગ્ન પછી તે ચોકલેટ, બરોબર છે? પત્ની માટે, ગર્લફ્રેન્ડ માટે, પછી સગાઈ થઈ ત્યારે તાર બધા લાવતા હોય, બાકી પત્ની માટે કોણ ચોકલેટ લાવે એ ખાસ કમેન્ટ કરી દેજો. શું કેવું તારું?
સાચી વાત, કોઈ ન લાવે, તમે લાવો એટલે.
તો ભાઈ તો ચલો આપણે હે ને પાયલ આપી દેવી મસ્ત મજાની ચોકલેટ. ભાવે તને?
મને.
ભાવે છે ને? લઈ લીધી જો. દોસ્તો, પછી કાલે આપણે બ્લોગ નહોતો બનાવ્યો, તો અત્યારે ચલો આપણે એ બ્લોગ પૂરો કરીએ છીએ. આશા છે કે તમને કાલનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને
दबा के लाइक और शेयर ठोक दीजिए। 5000 लौटे दिख जाना चाहिए। ये 4000 के लिए मैं यहाँ पे नहीं खड़ा हूं।
મળશું આપણે બીજા બ્લોગમાં. અત્યારે તે બનાવવાનો છે, તો ચલો કન્ટિન્યુ પછી બન્યા રહેજો. અને ચલો મળશું આપણે બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.